નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, જેનો પાઠ નવમો, જેનું નામ છે માધવને દીઠો છે ક્યાંય, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, ધોરણ દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ દસના તમામ વિષયોના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ નવમો, માધવને દીઠો છે ક્યાંય. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જેમાં પેલું, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ, તો જવાબ આવશે ડી, કૃષ્ણ માટેનો વિરહ. બીજો પ્રશ્ન, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો જવાબ આવશે એ, મોરપીંછ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. જેમાં પહેલો પ્રશ્ન, માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તો માર્ગની ધૂળને કવિ પૂછે છે કે તમે મારા માધવને ક્યાંય દીઠો છે? બીજું, પાતાળમાં કોણ પરખાય છે? તો પાતાળમાં હરિવર પરખાય છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. જેમાં પેલું, રાતરાણી ઝાકળથી નહાય છે કારણ કે, તો રાતરાણીને નહાવરી રાત્રિના પગલાનો સ્પર્શ થયો છે. બીજું, જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર સંતાયા છે. પાતાળે સંતાયેલા હરિવરનું તેજ જળની સપાટી પર રેલાઈ રહ્યું છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન, માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. તો જવાબ જોઈએ તો માધવ દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સુર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સુર અને કૃષ્ણ વચ્ચે અવિનાભાવી સંબંધ છે. સુરની માધવ માટેની શોધની તીવ્ર ઉત્કંઠાને લઈને એ બાળકૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પૂછે છે, માધવ દીઠો છે ક્યાંય? પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે. કૃષ્ણ ક્યાંકથી તો મળી જ જશે.
એવી શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણ રજથી પવિત્ર થયેલી છે અને સૌથી પહેલા પૂછે છે, ધૂળ પાસેથી કશો જવાબ મળતો નથી. ત્યાંથી આગળ યમુનાના વહેણને પૂછે છે, પણ યમુનાના વહેણ મૂંગા જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજના સમયે પવનની ઠંડી લહેરખી સૂરના દિલને વ્યાકુળ કરી દે છે. તે પણ કૃષ્ણ વિરહમાં ઉદાસ હતી. સાંજનો ઉદા ઉજાસ ઉદાસ હતો. સૂરની વિહવળતા વધી ગઈ. સૂરને હવે થાય છે કે ભલે કૃષ્ણ ના મળે, એમનું મોરપીંછ મળી જાય તો એ કૃષ્ણ મળ્યા બરાબર જ છે. આકાશનો ચંદ્ર પણ વિહવળ એવા સૂરને શ્યામ ભાસે છે. આમ સજીવ નિર્જીવ જલ સ્થલ સર્વત્ર સૂર ફરી વળે છે, પણ ક્યાંય માધવ મળતા નથી. તેથી સૂરની ઉત્કંઠા તીવ્ર બને છે. પ્રશ્ન બે, કાવ્ય પંક્તિ સમજાવો. વાંસળીથી વિખૂટો થઈને આ સૂર એક ઢંઢે કદંબની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે, મારા માધવને દીઠો છે ક્યાંય? તો વાંસળી છે, સૂર સાથે સૂર છે, બંને એકબીજા સાથે અભિન્ન છે. વાંસળીનું તેમજ એના વગાડનારનું ગૌરવ પણ સૂરને કારણે જ છે. જો કે કાવ્યમાં પ્રસ્તુત પંક્તિમાં વાંસળીથી આ સૂર વિખૂટો પડી ગયો છે. છૂટો પડી ગયેલો સૂર વાંસળીને કદંબ વૃક્ષની સાયામાં શોધે છે. એમાં વિયોગ છે, વ્યાકુળતા છે, વ્યથા છે. આગળ જતા એ સૂર માર્ગની ધૂળને ઢંઢોળીને પૂછે છે, મારા માધવને દીઠો છે ક્યાંય? પ્રસ્તુત પંક્તિ કાવ્યની ધ્રુવ પંક્તિ છે, જે કાવ્ય પાઠમાં વારંવાર આવે છે. ભાવ વ્યથાનું સતત દૃઢીકરણ થાય છે. કાવ્યાભિવ્યક્તિની મહત્વની કડી તરીકે આ પંક્તિનું વિશેષ મહત્વ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ નવ માધવને દીઠો છે ક્યાંય ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ ધોરણ દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી, જેમાં આપને તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન મળી રહેશે. તો ફરી મળીશું પાઠ દસની અંદર, ત્યાં સુધી આવજો.